હાય.
ઘરમાં આંટી છે કે?
અરે, તું પહેલાં અંદર આવ તો ખરી.
હમ.
હમ.
શું થયું? આંટી નથી?
અરે, એના વિશે શું કહું?
કેમ, શું થયું?
અરે, મમ્મી આવવાની જ હતી, પણ આવતા અઠવાડિયે પપ્પા આવવાના હતા એટલે મમ્મીને કીધું કે આવતા અઠવાડિયે જઈશું.
હમ. કેમ આવું કર્યું? ઘરમાં આવ્યા પછી કહે છે? પહેલાં કહી દીધું હોત તો ઓફિસ જતી રહેત ને.
આજે દેખાવમાં તો દુલ્હન જેવી લાગે છે ને?
અરે જાઓ ને, મને શરમ આવે છે. રાત્રે સૂઈ ના શકી. આંટીને શું કહેવાનું છે એ વિચારીને સૂઈ જ ના શકી. હવે જુઓ, એ ઘરે જ નથી. હું ઓફિસ જ જતી રહેત ને.
હમ.
શું તું પણ? સારું, હું જઉં છું.
અરે અરે અરે, ઊભી રે. ભાગે છે ક્યાં? આરામથી બેસીને ખાઈ પીને જવાનું છે.
આ
સારું, ઊભી રહે, હું તારા માટે ખાવાનું બનાવું છું.
અચ્છા, તું ખાવાનું બનાવી લે, એને પણ ટેસ્ટ કરું છું. બાપ રે, ખાવાનું બહુ સરસ હતું. પેટ ભરીને ખાધું. હવે બહુ ઊંઘ આવે છે.
સારું, બેડરૂમ ત્યાં છે, તારે સૂવું હોય તો સૂઈ જા, હં.
આહ, જરૂર નથી, અહીંયા જ બેસું છું.
સારું, એક રિહર્સલ જોઈએ?
શું છે? શું વાત કરે છે? આ બધું લગ્ન પછી જ થશે.
ઠીક છે યાર, આવતા અઠવાડિયે મમ્મી પપ્પા આવવાના છે, ગમે તે કરીને તે પરમિશન આપી દેશે. પછી શું, આપણાં લગ્ન થઈ જશે. પ્લીઝ થોડું સમજને.
એ, આ બધું બોલવાનું છે ને મારી આગળ નહીં ચાલે.
હમ.
મને છે ને આ બધું પસંદ નથી.
સારું. મતલબ મારી ઉપર વિશ્વાસ નથી એટલે ના પાડે છે ને, બરાબર કે નહીં?
હમ. તું પણ છે ને, થોડી મારી વાત તો સાંભળ. આવું કરવું સારું નથી લાગતું. લગ્ન પછી જ સારું રહેશે. થોડું સમજી લે.
હું બેડરૂમમાં જવાનો છું. તને મારી ઉપર વિશ્વાસ હોય તો આવી જા, નહીં તો જા પછી.
છે, આ કેમ આવું કરે છે? થોડું પણ સમજતો નથી. શું કરું? કંઈ જ સમજાતું નથી. હમ. હમ. શિટ.